નમસ્કાર મિત્રો, ગુજરાતી ધમાલ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતી ફિલ્મોની અને નવા આવનાર સોંગની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો. મિત્રો, ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું એક સોંગ આવી રહ્યું છે અને મિત્રો, આ સોંગનું નામ છે મેલ્યા મજદાર. મિત્રો, આ સોંગ જીગર સ્ટુડિયો યુટ્યુબ ચેનલ પર રિલીઝ થવાનું છે, તો અત્યારે જીગર સ્ટુડિયો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આ સોંગને સૌથી પહેલાં જુઓ. મિત્રો, આ સોંગની વાત કરીએ તો સોંગમાં વિક્રમભાઈ ઠાકોર સાથે તમને કૃષ્ણા ઝાલા જોવા મળશે. મિત્રો, આ સોંગના ડાયરેક્ટર છે વિષ્ણુભાઈ ઠાકોર અને મિત્રો, આ સોંગ લખ્યું છે કવિ કેદાન અને મિત્રો, આ સોંગમાં મ્યુઝિક આપ્યું છે ધવલ કાપડિયાએ. તો મિત્રો, એક જોરદાર સોંગ બન્યું છે, તો જોવાનું ભૂલતા નહીં અને વધારે ને વધારે લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, આ સોંગનો ઓડિયો તો આવી ચૂક્યો છે, તો અત્યારે જીગર સ્ટુડિયો પર જઈને તમે આ સોંગ સાંભળી શકો છો અને વિડીયો ટૂંક જ સમયમાં તમને જીગર સ્ટુડિયો ચેનલમાં જોવા મળશે, તો જોવાનું ભૂલતા નહીં. ધન્યવાદ મિત્રો.